ચલો, સર્વને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને આજે છે, આજે રાધા અષ્ટમી છે, આજે રાધાનો જન્મદિવસ છે. જો હું બે દિવસ બહાર હતી, ઘરે હતી નહીં. હવે આજે હું આવી છું. આજથી જો મેં ટિફિનની શરૂઆત કરી છે, હવે ધીમે ધીમે થાય છે. આજે હું તમે જોઈ શકો છો, બતાવો તો. જો આજે રાધાનો જન્મદિવસ છે એટલે ખીર બનાવી છે. ખીર, આ ખીર છે, પછી રોટલાના ઓર્ડર છે, રોટલા છે, પછી કારેલાનું શેક, સેવવાળું શાક છે, મીઠું ગોળવાળું. પછી આ રાધાને ભાવે એ ચૂરમું છે. ઓલું એક ગીત છે ખબર, મારી રાધાને ભાવે ચૂરમું કે જોડી કે મજા મસે રે. પછી જો આ છે ચોળી બટેટા ટમેટાનું મિક્સ શાક. પછી આમાં છે જો આ છે કારેલાનું શાક ગોળ વગરનું, સાથે છે સલાડ, ચીભડા. પછી જો આમાં છે આ છે મરચાં, આમાં છે છાશ. ચાલો હવે જો હું રોટલી બનાવું છું, મારી રોટલીની તૈયારી કરું છું. હવે મારા ઘરવાળા ભરશે ટિફિન. તમે કારેલાનું શાક ખાઓ છો? હે નહીં, મને તો ભાઈ બધું ભાવે. આપણે તો જે ભાવ આપે આંખ બંધ કરીને આપણે ખાઈ લેવાનું. તમને ભાવે કોઈને કારેલાનું શાક? ચાલો, તમને ભાવે તો તમે મને કહેજો કોમેન્ટ કરીને કે હા મને ભાવે છે. તમે કઈ રીતના કરો કારેલાનું શાક એ પણ તમે મને જરા કહેજો. ચાલો હવે જો મારે રોટલા થઈ ગયા, રોટલી થઈ ગયા. હવે હું આ જરીક મારી રોટલી છે એ રોટલી કરું. જો અમારે તો હમણાં સાંજે સત્સંગમાં જવાનું છે, બહુ ટાઈમ પછી. હોય હવે તમે પાર્સલ ભરવા માંડો તો હું રોટલી જરીક કરવા માંડું. જો હવે ગરમા ગરમ રોટલી ચાલુ કરી દઈએ એટલે રોટલીનું કામ ચાલુ થઈ જાય. આપણે અહીંયા રોટલી કરતા જઈએ અને આ ટિફિન ભરતા જઈએ. દાદા છે એ કે અમે તમને એમ કે વાડીના કારેલા હતા, એમ કે અમે તમને બેન વાડીલા વાડીના કારેલા દઈ જાઓ, તમે અમને કારેલાનું શાક કરી દો. જો એ બાને મને ખાવા મળ્યું, નકર મને કંઈ કારેલાનું શાક ખાવા ન મળે.
તમે શું બનાવ્યું મને કોમેન્ટ કરીને કહેજો. આજે રાધા અષ્ટમી છે, બને તો તમે પણ ક્યાંક હવેલીએ દર્શન કરવા જાજો. ભાઈ, મને ઓલું રોટલી મૂકવાનું આપો તો સ્ટેન્ડ આપજો, રોટલા કાઢી લ્યો ને. પછી નકર હવેલીએ જાજો, યા તો પછી આપણે ઇસ્કોન મંદિર હોય ને ત્યાં પણ બહુ સરસ આજે ઉત્સવ હશે. હા, એ રાતે ખીર મૂકો, એ ઊભા રહ્યો, વાટકી આપું. ખીર મૂકો, એક રોટલી કરી દો, છાશ મૂકજો. આજે આપણે રાધા રાણીને ખીર ધરીએ. ક્યાંય નહીં, સારું ચાલો હવે હું રોટલી કરી લઉં. ગઈશ, તમને મારો વીડિયો કેવો લાગ્યો તમે મને કોમેન્ટ કરીને કહેજો, બને તો શેર કરજો અને મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરજો. ચાલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, રાધે રાધે. સૌ કોઈને રાધા અષ્ટમીની વધાઈ.